હાય મિત્રો, આપ સૌનું આ બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે ચાણસ્મા ગામના પ્રાચીન અને સુવર્ણ દાસજિયા ગોગા મહારાજના દર્શન કરીએ. અહીંયા હમણાં જ 25 વર્ષ પૂર્ણ થતા રજંતી જયંતિ મહોત્સવ ઉજવાઈ ગયો અને જેમાં લાખોની ભીડમાં લોકો પધાર્યા હતા. અને ધર્મસભા, ડાયરો, આનંદનો ગરબો, રામાપીરનો પાઠ, ગોગા મહારાજનું આખ્યાન, શોભાયાત્રા તેમજ ધાર્મિક કાર્યક્રમો થયા હતા. અને ચાણસ્મા અને ધરમોડાના બંને ગોગા મહારાજ એક જ છે. અને ચાણસ્મામાં સંતો, મહાસંતો અને 300થી વધુ ભુવાજીની હાજરીમાં વિરાટ ધર્મસભા યોજાઈ. તેથી અમારી ચાણસ્માની ભૂમિ આજે મહારુદ્ર યજ્ઞના આયોજનથી પવિત્ર બની છે. અને આ પ્રસંગે સંતો મહાસંતોનું ગોગા મહારાજના ભુવાજી શ્રી મહેન્દ્રભાઈ દેસાઈ, હિતેશભાઈ દેસાઈ, પરેશભાઈ દેસાઈ સાહિત્ય સમસ્ત ખાંભલા પરિવાર અને નગરજનો દ્વારા શાલ અને ભેટથી સ્વાગત કર્યું હતું. જય ગોગા મહારાજ. આપ સૌને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.